Ankleshwar ની સારંગપુર ગ્રામ પંચાયતની કચેરીમાં કોઈક અજાણ્યા લોકોએ કચેરીમાં ઘૂસીને તોડફોડ કરીને દસ્તાવેજો ફાડી નાખવાની ઘટનાને લઈને ચકચાર મચી ગઈ છે. તલાટી દ્વારા આ અંગે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ફરિયાદ મુજબ તારીખ 17 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર વચ્ચે કોઈ અજાણ્યા ઈસમોએ ઓફિસમાં પ્રવેશ કરી કબાટના લોક તોડી રેકોર્ડ ફાડી નાખ્યા હતા. ફરિયાદ કરતા ગૌતમભાઈ હાલ સારંગપુર ગ્રામ પંચાયત ખાતે તલાટી તરીકે છેલ્લા 2 મહિનાથી ફરજ બજાવી રહ્યા છે. તેમણે જણાવ્યા મુજબ રજા દરમિયાન સફાઈ કામદાર મંગીબેન વસાવાએ ઓફિસ ખોલતા કબાટના તાળા તૂટેલા અને રેકોર્ડ ફાટેલા હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ ઉપસરપંચ રતિલાલ પટેલે તાત્કાલિક Ankleshwar જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જાણ કરી. આ બનાવમાં ગ્રામ પંચાયતના રોજમેર રજિસ્ટર, વાઉચર ફાઇલ, ઠરાવ રજિસ્ટર, હાજરી પત્રક, નોકર મંડળ પગાર રજિસ્ટર સહિતના અનેક મહત્વપૂર્ણ દસ્તાવેજો ફાડી નાખવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. હાલ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને તોડફોડ કરનાર ઇસમોની શોધખોળ ચાલી રહી છે. સારંગપુર ગ્રામ પંચાયતના દસ્તાવેજો ફાડવાની આ ઘટના ગ્રામજનોમાં ચર્ચાનો વિષય બની છે. અત્રે એ પણ નોંધવું જોઈએ કે તાજેતરમાં ગામના એક જાગૃત નાગરિકે સારંગપુર ગ્રામ પંચાયતના શાસકો સામે લાખો રૂપિયાની કામોમાં ઉચાપત કરી હોવાનો આક્ષેપ કર્યા છે.